આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ડિલીટ કઈ રીતના કરવું. હા મિત્રો, તમારા મોબાઈલમાં એકથી વધારે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બની ગયા છે અને તમે કાયમી ડિલીટ કરવા માગો છો અન્ય અકાઉન્ટને, તો આ વીડિયો તમારા માટે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામ આઈડીને કાયમી માટે ડિલીટ કઈ રીતના કરવી. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. જેવા તમે ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. ત્યારબાદ તમારે અહીંયા નીચે પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. જેવા તમે પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે અહીંયા તમારું અકાઉન્ટ બતાવશે. અને મિત્રો, જુઓ, તમારા મોબાઈલમાં એકથી વધારે અકાઉન્ટ છે તો તમારે અહીંયા નામ પર ક્લિક કરવાનું છે. નામ પર ક્લિક કરશો એ બીજા અકાઉન્ટ બતાવશે. જે પણ અકાઉન્ટને ડિલીટ કરવા માગો છો એ અકાઉન્ટને અહીંયા ઓપન કરી દેવાનું છે, એના પર ક્લિક કરવાનું છે એટલે આવું પેજ આવશે. ત્યારબાદ તમારે અહીંયા ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરવાની છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરવાનું છે. અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કર્યા પછી અહીંયા તમારે પર્સનલ ડિટેલ્સ પર ક્લિક કરી લેવાની છે. પર્સનલ ડિટેલ્સ પર ક્લિક કરશો ત્યારબાદ આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા અકાઉન્ટ ઓનરશીપ કંટ્રોલ પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કરશો એટલે આગળ બે ઓપ્શન આવશે. તો મિત્રો, અહીંયા તમારે ડીએક્ટિવ ઓર ડિલેટિંગ પર ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કર્યા પછી આગળ તમારા ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ બતાવશે. તો તમારે અહીંયા અકાઉન્ટ પર ક્લિક કરી દેવાની છે. અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી અહીંયા બે ઓપ્શન આવશે, ડીએક્ટિવ અકાઉન્ટ, ડિલીટ અકાઉન્ટ. તો તમારે અહીંયા ડિલીટ અકાઉન્ટને પસંદ કરી લેવાની છે. ત્યારબાદ નીચે તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાની છે. નીચે કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા ફરીથી કન્ટિન્યુ પર ક્લિક કરવાની છે. ફરીથી કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી તમારે અહીંયા કોઈ એક કારણને પસંદ કરી લેવાનું છે, તમે શા માટે ડિલીટ કરવા માગો છો. કારણને પસંદ કર્યા પછી થોડા નીચે જવાનું છે. નીચે જઈને અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. નીચે કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી તો તમારે અહીંયા યસ પર ક્લિક કરી દેવાની છે. યસ પર ક્લિક કર્યા પછી ફરીથી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. કન્ટિન્યુ પર.